અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એનિમલ અને બર્થ કંટ્રોલ રૂલ્સની અમલવારી બાબતે નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ જાહેર સંસ્થાઓ અને પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી, ત્યારે જેમાં નગરપાલિકા વિસ્તારમાં આવતી જાહેર સંસ્થાઓને દિવાલ પર ફેન્સિંગ અને સંસ્થાઓને નોડલ અધિકારી નિમણૂક કરવા માટે સૂચનો કરવામાં આવ્યા હતા. એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ બાબતે નામદાર સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સની અમલવારી અંગે જરૂરી સૂચનો કરવામાં આવ્યા. નગરપાલિકા સભાખંડ ખાતે આ અંગે ચીફ ઓફિસર કેશવ કોલડિયાની અધ્યક્ષતા હેઠળ બેઠક યોજાઈ હતી, જેમાં પાલિકાના કર્મચારીઓ અને પાલિકા વિસ્તારમાં આવેલ જાહેર સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા માન્ય સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ animal and birth birth control rule મુજબ જે નગરપાલિકામાં સમાવિષ્ટ સામાજિક સંસ્થાઓ છે, જેની અંદર સ્કૂલો છે, હોસ્પિટલો છે, એસટી બસ સ્ટેન્ડ છે વગેરેના પ્રતિનિધિઓને બોલાવી એમને સમજાવટ કરવામાં આવી અને એનું કઈ રીતે પાલન કરવાની એની પણ વિગતે વાત કરવામાં આવી. તેમજ આ જે સંસ્થાઓ છે એમને એમની આજુબાજુ કમ્પાઉન્ડમાં દિવાલ યા ફેન્સિંગ કરવાની છે એની પણ વાત કરી. તેમજ એમના નોડલ ઓફિસરની નિમણૂક કરી અત્યારે નંબર આપવાના છે તે વિગતે ટોટલી સમજાવટ કરવામાં આવી. આગામી દિવસોમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આ બાબતે એક હેલ્પલાઇન પણ નંબર લોકોને આપવામાં આવશે, એટલે એબીસી રૂલ્સ મુજબ કોઈને કંઈ ફરિયાદ હોય તો એ નંબર ઉપર એ ફરિયાદ નોંધાવી શકશે.